છાપી વિસ્તારમાં ધાર્મિક લાગણી દુભાય એવા પોસ્ટરો લગાવતા પોલીસને રજૂઆત. ધર્મવિરોધી ભેદભાવ ઊભું થાય તેવા પોસ્ટરો લગાવનારાઓ સામે કાનૂની કાર્યવાહી કરવા બનાસકાંઠા જિલ્લા પોલીસ અધિક્ષકને ઓનલાઈન અરજી કરાઈ છે. લઘુમતી સમાજની લાગણી દુભાઈ અને ખાસ કરીને બનાસકાંઠાના છાપીની કોમી એકતા તૂટે તેવા ઉદ્દેશ્ય સાથે ધર્મવિરોધી પોસ્ટરો લગાવી વિવાદ ઊભું કરવામાં આવે છે, જે ન થવું જોઈએ. બનાસકાંઠાના વડગામ તાલુકાના છાપી વિસ્તારમાં કોમી એકતા તોડવાને ઈરાદે કેટલાક શખ્સો દ્વારા ધર્મવિરોધી ઉશ્કેરણારૂપી પોસ્ટરો જાહેર સ્થળો પર લગાવી છાપી વિસ્તારમાં અશાંતિ ફેલાવવાના પ્રયાસો કરતા હોવાનું સામે આવ્યું છે. આ બાબતે એઆઈએમઆઈના કાર્યકર્તા અબ્દુલ હક પટેલના નેતૃત્વમાં તેમની ટીમ દ્વારા સમાજમાં નફરત ફેલાવનારા અજાણ્યા શખ્સો સામે કાયદેસરની કડક કાર્યવાહી કરવા તેમજ છાપી પંથકમાં કોમી એકતા જળવાઈ રહે, કાનૂન વ્યવસ્થા બની રહે તેવી જરૂરી કાર્યવાહી કરવા જિલ્લા પોલીસ અધિક્ષકને લેખિતમાં ઓનલાઈન અરજી કરવામાં આવી છે. અહેવાલ આનંદ પરમાર, બનાસકાંઠા દ્વારા.
જે આ પ્રેસ કોન્ફરન્સ થઈ રહી છે, કયા મુદ્દાના અનુસંધાને થઈ રહી છે?
અ, મારું નામ કૌપ સેલિયા છે અને અ- અત્યારે જે પ્રેસ કોન્ફરન્સ કરવાનો જે હેતુ છે એ છાપીની અંદર જે પોસ્ટર લગાવવામાં આવેલા છે વિશ્વ હિન્દુ પરિષદ તથા બજરંગ દળના કાર્યકર્તાઓ દ્વારા, જે સામાજિક અને ધાર્મિક દ્રષ્ટિઓ દુભાય એવા પોસ્ટર લગાવેલા છે. છાપી એક એકતાનું પ્રતીક રહેલું છે. વર્ષોથી એકતા અને અખંડતાનું પ્રતીક છાપી ગણવામાં આવેલું છે અને જો આવી રીતે પોસ્ટર લગાવવામાં આવે તો આંતરિક અને જે દેશની અંદરની જે સુરક્ષા અને એકતા છે એના ઉપર ખાસો અસર પડી શકે છે. અને સાથે સાથે મારે એ પણ કહેવું છે કે જે પહેલગામની અંદર જે હુમલો થયો છે એ માનવતા ઉપર અને એક ઇન્સાનિયતના ધર્મ પર બહુ મોટો ઘા છે અને આ ઘા પુરાવા માટે ખૂબ જ સમય લાગશે. પણ આપણે બધા એક વસ્તુ તો માનીએ જ છીએ કે આતંકવાદનો કોઈ ધર્મ નથી હોતો. તેથી જેટલા પણ લોકો શહીદ થયા છે અને જે પણ લોકોના મતલબ જાન ગયા જાન ગઈ છે જેમની પણ, એ બધાની સાથે ભારતના તમામ દિલ, તમામ ધર્મના દિલ અને સર્વ સમાજના માણસો ભારત સરકારની સાથે છે. અને એના વિરુદ્ધમાં જેટલા પણ કડકથી કડક અને જેટલા પણ સ્ટ્રોંગ એક્શન લેવામાં આવે એ બધા બાધ્ય છે. અને સામાજિક રીતે આવી રીતે પોસ્ટર લગાવવામાં આવે અને ધંધાકીય લોકોને મતલબ જે આ દુકાન આવી રીતે છે તે રીતે છે, છાપીની અંદર સમગ્ર અમે પોતે વિડીયો રેકોર્ડિંગ કરેલી છે, સમગ્ર સાઇન બોર્ડ છે, જે સ્પીડો સ્પીડ મીટરના જે સાઇન બોર્ડ છે અને તમામ ટ્રાફિકના સાઇન બોર્ડોને ઢાંકી દેવામાં આવ્યા છે અને તમામની તમામ ઉપર આવી રીતે અભદ્ર અને સામાજિક લાગણી દુભાય એવા પોસ્ટર લગાવવામાં આવે છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: Jagdishbhai Patel, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.